ડુંગળીમાં નિકાસની છૂટ મળતા જ ભાવમાં વધારો થયો. કેન્દ્ર સરકારે ડુંગળી પરની નિકાસબંધી હટાવી લીધાની સાથે જ ભાવમાં મણદીઠ ચાલીસથી પચાસ રૂપિયાનો ઉછાળો આવી ગયો હતો. જોકે સપ્લાય પર્યાપ્ત હોવાના કારણોસર કોઈ મોટો ભાવ વધારો થવાની શક્યતા ન હોવાનો વેપારીઓનો નિર્દેશ છે. ડુંગળીના ભાવોમાં તેજી રોકવા માટે કેન્દ્ર સરકાર નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. તે સામે ડુંગળી પકાવતા ખેડૂતો, વેપારીઓ, નિકાસકારોમાં ઉહાપોહ સર્જાયો હતો. તાત્કાલિક પ્રત્યાઘાત હેઠળ એકાદ સપ્તાહ સુધી વેપાર પણ ખોરવાઈ ગયા હતા, જે પછી નોર્મલ થવા સાથે ભાવમાં ઘટાડો થયો હતો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.